એલા કાકા, તે તો ચક્કર ચડાવી દીધા. હેતમાં ને હેતમાં મારી નાખીશ તું.
કેટલા દિવસે તું ભેગો થયો યાર, કેટલા દિવસે!
ઘણા દિવસ ભેગા થયા.
હાલો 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 હાલો.
અને હું કાકા, તમે કેટલા ઘણા દિવસ ભેગા થયા તમે.
અલા આ મારા દોસ્તાર નવગણ ની દુકાન હે.
નવરે છે જ ના
અમને નાખી લાગે.
અરે હમણાં જ નાખી, એવો માણા એને.
હા, હાલો હાલો, આ તો અહીંયા જઈ દુકાનની મુલાકાત તો કરી.
હા બટકા, અરે નવઘણ, કેમ
હા, હે નવી દુકાન અમને.
એ રામ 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 રામ, જય માતાજી, જય માતાજી, રામ રામ.
છે? જય માતાજી, જય માતાજી.
આવો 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 આવો.
એ રામ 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 રામ. હા,
અરે આ મારા દોસ્તારે, બચપણ નો દોસ્તાર, અને આજ ઘણા દિવસે મને ભેગો થયો. આવો,
આપણે
દુકાન દુકાન તો હાઈ ક્લાસ નાખી હો.
હા, દુકાન ને આપણે બધી વસ્તુ અહીંયા મળે.
સબ
હા, કોઈ પણ વસ્તુ જે જોઈને તમારે બધી વસ્તુ મળે. પંખા મળે, સૂર્યના પંખા હે, ક્રોમ્પટન હે, બલ્બ હે, હોલ્ડર હે, બધી વસ્તુ તમે જે જોઈ લઈ જજો. પાછું જ નહીં જવાનું, ગમે એ વસ્તુ તમારે જે જોઈ એ લઈ જવાનું.
બધે
મેં તને કીધું ને, મારા દોસ્તારે આમ એટલી બધી આઈટમ રાખે.
હા, લઈ જવાનું.
ઘણી આઈટમ રાખે. કોઈ એમ કહે કે એ કઈ આઈટમ બાકી જ ન હોય, ઘણી આઈટમ રાખે.
આઈટમ હારી બધી સબ
સબ આઈટમ જે જોઈ એમ કહે કે જે જોઈ લઈ જજો.
હા, સબ આઈટમ.
અજય, આપણે દોસ્ત રહ્યા હે હિતેશભાઈ, એમને પાણી આપો, પાણી પીવા માટે. અજય બેટા, પાણી દે.
હા, નોકર રાખે લાગે.
હા, નોકર રાખ્યો, હમણાં નવો જ રાખ્યો હે હમણાં.
હા હા,
હા, હમણાં નવો જ રાખ્યો. હજી શું કે નવો હે ને એટલે બહુ આઈડિયો ઓછો હોય ગ્રાહક વિશે, એટલે પાણીનું ને એવું આપણે કેવું પડે.
નવઘણ તો ઇલેક્ટ્રોનિક બધી વસ્તુ રાખે?
હા, બધી વસ્તુ રાખું હું, બધી તમામ વસ્તુ બધુંય રાખી.
બધી બધામાં એટલે શું શું રાખે?
પંખા રાખી, ટ્યુબ રાખી, દોયડા, હોલ્ડર, બલ્બ, બધું તમામ વસ્તુ જે જોઈ વસ્તુ બધુંય રાખી.
ખેતીમાં કામ આવે એવી વસ્તુ એ બધી રાખી,
હા, ખેતીમાં તમારે બધી વસ્તુ કામ આવે, બધી વસ્તુ રાખી.
ઝાટકા ને એવું બધું હે.
ઝાટકા હે, ઝાટકાની બેટરી હે, પંપની બેટરી, બધી વસ્તુ રાખી.
જો બટકાભાઈ, આ બધી વસ્તુ રાખે, ખેતીની પણ રાખે.
હા, પણ એ તો રાખે છે, આપણે જોડે જ છે, આ બધી વસ્તુ છે. અને ગમે ત્યાં જરૂર પડે તો આપણે લેવા આવે ને.
હે નવઘણભાઈ, જે જોઈ વસ્તુ મળી જ જાય ને આ.
હા, બધી વસ્તુ જે હા જે જોઈ તમારે વસ્તુ બધુંય મળી જશે, ગમે ત્યારે આવજો.
હા, જો આપણે ગમે તાણે હાઈલું આવવાનું, જે જોઈ વસ્તુ મળી જ જાય છે આપણે.
હલો નવઘણભાઈ, અમે જઈ ભલ ભલા.
હવે હા, આવજો આવજો.
જઈ અને આવશું, ગમે તે વસ્તુની ઓલી પડે તો જરૂર પડે.
હા, આવજો આવજો આવજો. બીજી
બટકા જોયો કેટલો મીઠો માણસ હે. કોઈ દી એક ટીપુ ગરમ ન થાય. એની પેલા એક આગળ દુકાન હતી ને, એટલે દુકાનમાં ગમે એટલું તમે એને ખીજવો ને ગરમ જ ન થાય. હમુળો
તો આમ તું ગમે એમ કહીને ખારો ન થાય.
હે તા તમે કહો કે ગરમ નો થાય, આ ગરમ જ નો થાય.
એટલે ન થાય.
એટલે કાકા આવા ભલ ભલાને મેં ગરમ કરી નાખ્યા અને આ એક કી વાડીનો મૂળ ગરમ ન થાય.
અરે ન થાય એટલે ન થાય. લે ગરમ
એટલે ભલા માણા મેં આવા તો અનેકને ગરમ કરી કરીને દુકાનો મુકાઈ દીધી.
આને કરી બતાય હાલ.
અરે હાલને તમ તાર જે કે એટલા એટલા શરત ગરમ.
આ લેતા લે આજ
અરે લે તો કાકા દેવા પડશે.
પંદર હજાર રૂપિયા આપું
હા પૈસા હું લઈ ગરમ થાય એટલે જામીન કોણ હિતા તારે બોલ.
ભલે.
જામીન હું ગરમ થાય એટલે ઈ પંદર હજાર દે એનામાં હું ભેગો થઈ હાલ.
હા તો હા, અને ગરમ ન થાય તો હું પૈસા લઈશ વીસ હજાર.
અરે કાકા ભલ ભલાને મેં ગરમ કરી નાખ્યા, શું પૈસા લઈ દેવા પડશે દેવા.
તારો જામીન કોણ?
આ હિતો શું જામીન જામીન કરો,
એટલે આ બધે ભાઈ મને રાખવાનો અપાય હું.
પણ ગરમ હું કરી નાખું કાકો, તમે કો ગરમ નો થાય ગરમ નો થાય. હવે આવા શું અમે અનેક ને ગરમ કરી કરીને કેટલાય માર ખવડાય ખબર હે?
બોલો, આ રહ્યું ને, આ ભંગાવશે આમ કરી કરી.
શું ભંગાવશે પૈસા નો આમ જો વેત કરી રાખજો. પાંચ દિનો પાંચ દિનો વાયદો ભાઈ, પાંચ દિન લગી પાંચ દિન ગરમ કરીને વાંહે તળાવું તો.
અરે પાંચ દી નહીં.
અરે પાંચ દી ના દસ દી તને દીધા.
હા
અરે પાંચ દી હું તમને દહ દી નથી જોતા, પાંચ દી જોઈને દુકાન બારો કાઢી નાખું, લાકડી લઈને ધોડે પછી ચા દે.
બસ અમારી નજર આમે લાકડી લઈને દોડો જોવે.
હા પછી પંદર પંદર હજાર
તો આપ્યા, તો આપ્યા.
આપ્યા આપ્યા.
આપવાના છે. શું આપ્યા?
અરે આપ્યા આમ નોટી માથે
ક્યાં દોટી માથે? હા પૈસા દોટી માથે નહીં, પૈસા દોટી માથે.
પૈસા તમને. આ એક સમજે જ નહીં.
સમજે સમજેલા જ છીએ અમે. તમે કોઈ ગરમ નો થાય, ખાખરાના ખિસકોલા કેરીના રાહમાં કોદી ન જાણે. ભલ ભલાને મેં ખારા કરી નાખ્યા, કેટલાની દુકાનો મેં બંધ કરાવી નાખી.
ના ભાઈ ના, એ બીજા.
આ ચા મને ઓળખે હજુ? હું બટકો હું બટકો ભલ ભલાની દુકાનો મુકાઈ દીધી. આવા ઓંબાડિયામાં જ મેં પૈસા કમાવું. જેને આવે ન ગરમ થાય, શું ન ગરમ થાય, જેવા તેવાને દુકાનો મુકાઈ દીધી. આ એક ગરમ ન થાય એમાં જ પૈસા હું કમાવું, હું એમાં જ પૈસા કમાવું હું. <laughs> હાલો આપણું પાકું હો,
પાકું પાકું હાલો.
પાકું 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 બટકા.
પૈસા પેલા જોઈશે. હા હાલો
અજય, આપણે ગ્રાહક આવે ને એટલે બધી વસ્તુ જેટલી દુકાનમાં હે ને એ બધી વસ્તુ ગ્રાહકને બતાવવાની અને વસ્તુ બધું ચેક કરી કરીને ગ્રાહકને પાંચ વાર કઢાવે, છ વાર કઢાવે. ગ્રાહક વસ્તુ મેકી દે ને તો ભલે મેકી દે, પણ આપણે કોઈ ગ્રાહક માટે ખીજાવાનું કોઈ દિવસ નહીં. ગરમ તો થવાનું જ નહીં.
કા નો ભાઈ
આવો આવો હા હા
આ તો મેં કીધું જાઉં દુકાને.
હા, સારું કર્યું આયા તે વસ્તુ.
હા, પંખા લેવા આવ્યો હું.
હા, તે કયો પંખો જોઈએ?
કી કી કંપની ના હે?
આમાં તો ઘણી કંપની છે, આમાં તો બધું યાદ ન હોય ઘણું હોય. તમારે કઈ કંપનીનો જોઈએ?
મારે શિવિકા જોઈ, શિવિકા.
સેવિકા જોઈએ? આ તો તમારે આટલું સેવિકા મગાવીને રાખીશ. હાલો, અત્યારે તો સેવિકા નથી આમાં.
નથી?
હા, સેવિકા નથી.
અને ભલે આપણે ઓલો એલઈડી નો બલ્બ હે, એલઈડી નો બલ્બ?
એલઈડી બલ્બ તમારે, હાલો, એલઈડી બલ્બ ને પંખો તમારો બે મગાવીને રાખીશ.
અને બીજું એક મારે ડાયડમ ના રોપા જોઈ, ડાયડમ ના રોપા.
આ તો પણ ઇલેક્ટ્રિકની દુકાન હે, અહીંયા ડાયરમના રોપા અહીંયા ન હોય.
પણ તમે કહેતા હતા કે બધું મળશે, મગાવી રાખજો ને, મારે ડાયરમ ના રોપા અત્યારે જરૂર છે.
અહીંયા ઇલેક્ટ્રિકની દુકાનમાં ડાયરમના રોપા ન હોય, અહીંયા તો પંખા ને બલ્બ ને એવું બધું ડટો ને એવું જ મળે અહીંયા તો.
પણ મારે ડાયડમ ના રોપા જોઈ, રોપા, ડાયડમ ના રોપા મગાવી લેજો ને. આ ઇલેક્ટ્રિક એવું મગાવી લો તો ડાયડમ ના રોપા મગાવી લેજો.
ડાયરમના રોપા તો અહીંયા ન રાખીએ અમે. આ તો ઇલેક્ટ્રિકની ઇલેક્ટ્રિકની દુકાન છે અજય, આપણે તો ઇલેક્ટ્રિકની દુકાન છે અહીંયા, અને ગ્રાહક આવીને બધા અહીંયા ડાયરમના રોપા કેમ માગે છે?
હવે મગાવી રાખજો ને.
મને શું ખબર શું લેવા માંગે.
તો ગ્રાહક આવ્યા હતા કે ડાયરમના રોપા જોઈએ. મેં કીધું ડાયરમના રોપા તો આપણે નથી રાખતા, આપણે તો પંખા ને બલ ને એવું બધું રાખી.
કહી દે ને કે પંખા બલ ને એવું રાખે.
ઓલા કાકા જો એ બટકો આવે હે, શું થયું એ ઘર?
હા, બટકો ડોહો જ છે.
બટકો જ છે એ તો.
આવે આવે દે.
એટલે એ આ પી પી ને ક્યાં આવે હે?
શું આપી દો?
આ ગરમ નથી થયો લાગે ને વીએ જે દેવા પડે એવું લાગે હે.
હા
હા હા, બસ તારની વાત જોઈ તમારી તૈયાર.
શું થયું ઓલાનું?
થોડો થોડો કર્યો હો.
હે,
નો થાય ગરમ.
અરે થાય, હું ન થાય?
અરે નો થાય.
ના થાય.
અરે આ બટકો ભલ ભલાને ગરમ કરે,
આ અમારા વાળ માથાના અમથા નથી ઉતરી ગયા, એ ગરમ હજી સુધી નથી થયો.
ભલા માણસ, તમે તમે કોને તો
પણ હું ગરમ કરું પછી ચા વાજી? તમે હારી જિલ્લા જ છો
નો થાય,
લે.
કોઈ દી નો થાય, કોઈ દી નો થાય.
હજુ પણ કા આપણે એક દી વહી ગયો, હજુ તો ચાર દી પાંચ દી બાકી છે ને હજુ તો.
હા,
ગરમ કરી નાખું પછી ચા વાજી? તમે હારી જિલ્લા જ પડ્યા હો.
નો થાય, નો.
અમે નો હારી
અમે હાથ થાય છે
એ હારી જિલ્લા જ છો ભાઈ.
નો હારી.
કર ટ્રાય, હજી જો ગરમ થાય તો મને કહેજે.
હા
એ તો હું મારે કરવો, તમારે ક્યાં કરવો હોય?
કેટલા એક દી થઈ ગયો, હવે કેટલા દી તારી હાથમાં?
હા,
ચાર દી. કેટલા
ચાર દિવસ યાદ રાખજે.
તમે
તો રૂપિયા ભેગા કરીને રાખ, અમે ચાર દી અમે ગણીને તૈયાર રહેવાના. એ
હા, જો
પૈસા મારે નહીં, તમારે ભેગા કરીને રાખવાના હે.
અમારે તો ખિસ્સામાં જ આના પડ્યા હે.
એટલે આ આ ભલામણ હારી જવાનો હે.
એ અમે નો હારી, હું આ
ગરમ ન થાય માણસ કોઈ દી.
આજીવન નથી થયો ગરમ.
તો
હવે જનાવર જનાવર કેવા આવે, જનાવરને તમે ફરી કરો ને એટલે જનાવરે વાંહે તડી જાય ને બટકા ભરી લે. તો આ તો માણા હે, માણા ગરમ ન થાય ભલા માણા.
ના ભાઈ, ખોટી વાત, ખોટી વાત.
એટલે એ હરણિયું હે, કોઈ દી હરણિયું ને હંસલું ને હરણિયું કોઈ દી ગરમ ન થાય, એ બેન ભાગે.
ખરણી
લાગે
હાંસલા ખરણિયા ગમે તે હોય, ભલ ભલાને મેં ગરમ કરી નાખ્યા.
એટલે આમ ને ઓલો હે અભિમાન, અભિમાન.
નહીં માને, નહીં માને, જવા જવા દો કાકા, હાલો હાલો.
હાલો હજુ અને હું આજે જઉં, આજે મારે એની પાસે જવું તો પડશે. પાંચ દીમાં તો મારે કા તમને જવાબ દેવો પડશે. તમે આ હો.
હા હા, અમે એ તૈયાર જ છે.
હા
ભલા માણા માણસ કોણ હે?
હા, ને પછી મને ખબર છે ને, મને ઓળખો હો ને.
કાકાનું રૂપ તો તમે જોયું હે ને.
હા, એ કાકા બાકા એ તો.
આ બટકો ક્યાં ઓળખે? એ કોઈ દી ગરમ જ નહીં થાય. આપણા રૂપિયા વીસ હજાર પાકા.
હા નવગણભાઈ,
લાગે પાકા.
આવો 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 આવો.
હા આયા. આપણે ઓલી વાત થઈ લાયા
આપણે હું વાત થઈ હતી છેલ્લે?
ઓલા ડાયડમ ડાયડમ ના રોપા.
આ તો પણ ઇલેક્ટ્રિક ની દુકાને, અહીંયા ડાયરમ ના રોપા હોય જ નહીં.
પણ મારે ડાયડમ ના રોપા જોઈ.
આ તો પંખો માંગો, કંઈક બીજી વસ્તુ માંગો, અહીંયા કને ઝાટકા માંગો, એવું વસ્તુ માંગો તો અહીંયા મળે. આ તો ઇલેક્ટ્રિક ની દુકાને, અહીંયા ડાયરમ ન હોય.
ના, મને ડાયડમ લાવી દેજો. અલખોર આવું ને એટલે હોક રોપા મારે ડાયડમ ના જોઈ હે. રોપા લેતા આવજો ડાયડમ ના.
પણ આ તો ઇલેક્ટ્રિક ની દુકાને, ડાયરમ અહીંયા હોય કોઈ દી?
ચા નવગુણભાઈ, રોપા લાયા ડાયડમ ના રોપા?
આવ ત્યાં તો ડાયરમ ની તો મગજ ફેરવી નાખ્યું મારું. ડાયરમ ના રોપા અહીંયા જડે?
એટલે ડાયડમ ના રોપા લેતા આવજો અલખોર આવું એટલે.
ડાયરમ અહીંયા ન મળે. આવતો નહીં હવે, નકે બંદૂક નો ભડાકો કરી નાખીશ. આવા નવા ઘરે ગયા, મગજની ડગરી ખસી છે, પીતો હલી ગયો. આયા ઇલેક્ટ્રિક ની દુકાને એમ ડાયરમ માંગે. અજય, અજય લાકડી લાય અહીંયા. ડાયરમ ના રોપા માંગે ઇલેક્ટ્રિક ની દુકાને અહીંયા.
હા હા નવઘણ, બંદૂક હે બંદૂક?
હા, નથી બંદૂક, ના બંદૂક નથી,
બંદૂક બંદૂક તો ડાયડમ હે કે નહીં ડાયડમ?
ડાયરમ નથી. તને ના કેટલી વાર પાડી, ડાયરમ લેવા નહીં આવવાનું અહીંયા.
વીસ વીસ તૈયાર કરી રાખજો તો અહીં આવે હો.
રોપા લેતો જા ડાયરમ ના, રે ઉભો રે, લેતો જા રોપા ડાયરમ ના. ડાયરમ લેવા ઓલા એ તો ઓલા એ તો મગજ ફેરવી નાખ્યું.
એટલે શું હે?
અરે આ ઓલો બટકો હતો એને મગજ ફેરવી નાખ્યું.
કોને
ડાયરમ ડાયરમ જ કરે છે.
આ ધોકો લઈને કામ છે?
અરે પટારી દઉં, ભાંગી નાખું.